ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ. સરકાર દ્વારા ફાળવવામાં આવેલ 12 કરોડ રૂપિયાની માતબર રકમની શહેરના વિવિધ વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી. શહેરના વિવિધ માર્ગોના નવીનીકરણ અને વિવિધ વોર્ડમાં વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવણી કરાઈ. સાધારણ સભામાં 25 સભ્યો હાજર, 7 રજા ચિઠ્ઠી અને 11 ગેરહાજર રહ્યા. ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલ ગ્રાન્ટ માટે ડીસા નગરજનો વતી નગરપાલિકાના પ્રમુખે ભૂપેન્દ્રભાઈ પટેલનો માન્યો આભાર.
આજે ડીસા નગરપાલિકાની સાધારણ સભા મળી હતી, જેમાં ડીસા નગરપાલિકાના વિકાસ માટે ગુજરાત સરકારે 12 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે, જેના માટે ગુજરાત સરકારનો અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાહેબનો ડીસા નગરજનો વતી આભાર માનું છું. ડીસા નગરના મુખ્ય રાજમાર્ગો જેવા કે જલારામ મંદિરથી બગીચા સર્કલ અને દીપક ચાર રસ્તાથી ફુવારા સર્કલ સુધીના રાજમાર્ગોનું બ્યુટિફિકેશન તેમજ દરેક વોર્ડમાં વિવિધ સોસાયટી વિસ્તારમાં વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા છે. જે કામો મંજૂર કરવામાં સાથ આપનાર સૌ સદસ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભારમાં તેમજ આગામી સમયમાં ડીસા નગરને મળનાર વિકાસના કામો માટે ડીસાના નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન. સૌનો ખૂબ ખૂબ આભાર.
કેટલા હાજર હતા ને ગેરહાજર?
હાજર સંખ્યા 25 હતી, રજા ચિઠ્ઠી 7 અને ગેરહાજર સંખ્યા 11.